રાજકોટમાં બંધના એલાનનો થયો ફિયાસ્કો કર્યો. બજારના માર્ગો ઉપર દુકાનો ખુલ્લી દેખાઈ રહી છે. રાજકોટની બજારો અગ્નિકાંડની ટીઆરબી ગેમ ઝોન ઘટનાની માસિક પુણ્યતિથિ રાજકોટની બજારો સ્વયંભૂ બંધ જુઓ લાઈવ લાઈવ દ્રશ્ય ભક્તિનગર સર્કલ, સોરઠિયાવાડી ચોક. વેપારી લોકોએ અથવા નાની નાની દુકાનદારોએ દુકાન બંધ રાખેલ છે. જુઓ ટીવી સેવન ન્યૂઝના માધ્યમથી અહેવાલ જયેશ બી દેસાઈ.
રેડી? નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે તમે રીતે જે રીતે જોઈ રહ્યા છો કે આજે અગ્નિકાંડને જે છે એક મહિનો થયો છે અને આજે કોંગ્રેસ પ્રદેશ દ્વારા આજે જે છે તે સ્વયંભૂ બંધ કરવાની અપીલ કરવામાં આવી રહી છે, હાથ જોડીને અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે આપણે જોડે છે મહેશભાઈ રાજપૂતની જોડે વાત કરીશું. શું કહેશો મહેશભાઈ? મહેશભાઈ, આજે કઈ રીતનો સપોર્ટ મળી રહ્યો છે, લોકોનો કઈ રીતનો સાથ સહકાર હોય છે?
રાજકોટની પ્રજા એક કઠણ કલેજે નક્કી કરી લીધું હતું કે રાજકોટથી અવાજ બનવો છે, આ ગુજરાતનો અવાજ. અને રાજકોટની પ્રજા, રાજકોટના તમામ એસોસિએશનો સૌ સાથે મળીને આજે જે કોલ દીધેલો હતો કે બંધનો, એ આજે પૂર્ણ થયો છે. તમામ રાજકોટના એસોસિએશનનો હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી આભાર માનું છું. પણ ન્યાયની લડાઈ સૌ સાથે નહીં લડે તો આજ બીજા લોકોના બાળકો ગયા છે, કોઈના મોભી ગયા, કોઈની દીકરી ગઈ છે, કાલ તમામ લોકોની જઈ શકે એ સૌ આજે માની રહ્યા છે. લો એન્ડ ઓર્ડરની વાતો થાય પણ લો એન્ડ ઓર્ડર અને ન્યાય લોકોને મળતો નથી. લોકોને અત્યારે ન્યાય મેળવવા માટે આજે સુરતનું તક્ષશિલા કાંડ થયું, પાંચ વર્ષથી એ લોકો હજી ન્યાય માટે લડી રહ્યા છે. ત્યારે અમે આ વસ્તુમાં એમ કહીએ છીએ કે તાત્કાલિક ફાસ્ટ ટ્રેક કોર્ટ થવી જોઈએ, આની ચાર્જશીટ ત્રણ મહિનામાં મુકાઈ જવી જોઈએ અને આનો વધીમાં વધી છ મહિનાની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આનું ડિસિઝન આવવું જોઈએ. અને આના અધિકારી હોય, પદ અધિકારી હોય, પોલીસ અધિકારી હોય, એ બધા જે આના ગુનેગારો છે એને સજાઓ થવી જોઈએ, તો જ આ ગુજરાતની અંદર આવું કરપ્શન, આવા કૌભાંડો અને લોકોના મૃત્યુ થતા અટકશે.
એક પછી એક, જેમ કે કહેવાય કે હરણી છે, મોરબી છે, સુરત છે, ત્યારબાદ આ રાજકોટ છે. રાજકોટમાં અત્યારે જે આરોપીઓ છે તે તો પકડાઈ ગયા છે, પણ શું લાગી રહ્યું છે કે આમાં પણ જે રીતે મોરબી હરણીકાંડ અને સુરતમાં થયું એ રીતે કોઈ પણ પ્રકારે છૂટી શકે અને બહાર નીકળી શકે એવું લાગી રહ્યું છે?
પેલા તો એ કહી દઉં કે આની અંદર પૂરા તોમતદારોને પકડવામાં નથી આવ્યા. જે કાંઈ પકડવામાં આવ્યું માત્ર ને માત્ર કોર્પોરેશન ઉપર એક જ ફોકસ કરેલું છે. આની અંદર પોલીસ અધિકારીઓ છે જેને અહીંયા લાયસન્સની પરમિશન આપી, જેના કોઈ પુરાવા નહોતા, ફાયર સેફ્ટી નહોતા, એ પોલીસ અધિકારીઓ પણ આની અંદર આવે છે. જ્યાં અહીંયા આ ગેરકાયદેસર ચાલતા કૌભાંડની અંદર, ગેમ ઝોનની અંદર જે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ ગયા હતા એ પણ આના ભાગીદારો છે. આ મોતની અંદર આ બધાના ભાગીદારો ગણાય છે.
આની અંદર જેટલા પીઆઈ અહીંયા બદલા એ પણ આના ભાગીદારો છે, તો આ કોઈની ધરપકડ કેમ નહીં? આની અંદર જ્યારે એક તોમતદાર યુવરાજસિંહ ક્રાઇમ બ્રાન્ચને એમ કહેતો હોય કે મેં આ કોર્પોરેટરને દોઢ લાખ રૂપિયા આપ્યા હતા અને કાયદેસર કરવા, તો એ કોર્પોરેટરની હજી સુધી ધરપકડ કેમ નહીં? એટલે કે મોટા માથાઓને મૂકી અને માત્ર નાની નાની માછલી, છેલ્લે તો અહીંયા સુધીની હદ કરી છે કે પરમ દિવસે જે અધિકારીઓને પકડ્યા એમાં ખેર સાહેબ કરીને એક અધિકારી ફાયરના ચીફ છે, જે માણસ એક રૂપિયો કરપ્શન લેતો નથી, એને પચાસ વાર આ સરકારને એમ કીધું છે કે મારી બદલી કરી નાખો, હું ખોટી સહી નહીં કરું, એને પણ આની અંદર છંડોવી દેવામાં આવ્યા છે. એટલે હવે એ ચાલુ થયું કે જે કોર્પોરેશનની અંદર નોન કરપ્ટેડ અધિકારી હોય એને પણ ફિટ કરી દેવા અને ભાજપના આકાઓને ને એના કોર્પોરેટરો જેને પૈસા લીધા છે, જેના નામ ખુલી ગયા છે, એના બચાવવાનો પ્રયાસ થાય છે. એટલે હજી આમાં પૂરી ધરપકડો થઈ નથી અને આ કુટુંબોને ન્યાય મળે. આ એનું કુટુંબ હોય, મારું કુટુંબ હોય કે અન્ય કોઈ વ્યક્તિનું હોય, ભવિષ્યના કોઈ વ્યક્તિઓ ન ખોવાય, કોઈનું મૃત્યુ ન થાય, એની સાવચેતી રૂપે આજે રાજકોટ છે, રાજકોટની પ્રજા, રાજકોટની જનતા એનો અવાજ બની છે કે ગુજરાતની સરકારની આંખો ખુલે.
જેમ કે આજે આ રાજકોટ બંધનું એલાન હતું, હવે આગામી આપનો કઈ કાર્યક્રમ કે આગળ આની કઈ લડત આપવાની આપની તૈયારી?
હવે પછી મુખ્યમંત્રીના બંગલા સુધી અમે જશું, જરૂર પડશે તો ગવર્નરના બંગલા સામે પણ ધરણા કરશું, ન્યાય દેવડાવશું, ન્યાય માટે લડ્યા છીએ, ન્યાય માટે લડશું.
તમે જે રીતે જોયું કે આજે પચીસ તારીખ છે અને એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે હાથ જોડી જોડી અને તમામ જે દુકાનો છે, બજારો છે તે બધું બંધ કરવામાં આવી રહ્યું છે. અને આગામી લડત પણ આપે સાંભળ્યું કે આજે મુખ્યમંત્રીના બંગલા સુધી પણ લડી લેવાની તૈયારીઓ સાથે આજે જે એ લોકો નીકળ્યા છે અને લડત આપી રહ્યા છે ન્યાય અપાવવા માટે. તો હવે જોવાનું રહ્યું આગળ શું થાય છે. સાવન જાની.